કોઈ કોઈ દેખાતો નહીં. આ છોકરો તો જો તો જો છોકરા, મને નક્કી ખબર આ રખડવા જ નાખી જશે. આ શિખર રખડવામાં હું મળે છે શિખર? આખો દાડો જાણો જુઓ તાણો બસ રખડ રખડ ને રખડ રખડ, કંટાળો એક તો વાણાથી બેહવા દે કંટાળે. અને એક તો આ ડોશી પિયર જતી રહી તે આબાનું નોમ લેતી નહીં. એક તો કંટાળો એનાથી શું કરવું મારા હોવાનું? એક તો ઘેર હોય કોમ ભરવાનું હોય બરોબર ને ખરા ટાઈમે આવી જવાનું. કંટાળો લેવડાવો આખો દાડો, શું કરવું મારે? એક તો આ છોકરાને માટી ફેદવાનું કીધું એ ફેદી નહીં. હવે એક તો આ કંટાળીને આવ્યો હોય ને એ માર ફેદવાની. આ હોયનું શું કરવું? આટલું કોમ કહીએ તોય ના કરીએ તો શું કરવાનું હવે હોયનું મારે?
કાઉબા, શું કરો?
કયો આવ્યો લે? હા, આ રહ્યો ને લાકડો ફાડું છું.
શું કરો? તો આવું દોઢું કેમ બોલો છો તે?
તો દોઢું જ બોલું કે તમારા ડોળા ફૂટી ગયા. હું હું કરું છું? હું માટી ફેદું છું, તમે એમ કહો છો હું કરો છો?
એ એ એ એ એમ કેમ નહીં કહેતા કે હું માટી ફેંકું?
તમે જો ને યાર, એક તો જો ઘરે આ ડોશીને લોહી પીજો ને એક બાજુ છોકરો કોમ કરતો ને ખરા તળે મારો કોમ કરવું પડે. તમે જો ને ખોટું મારું મગજ બેવરશો નહીં તારો.
પાવર કેમ કરો આટલું બધું?
તો પછી બીજું શું કરું તાન?
કંદાની મારા ઉપર હું યાર ખાધો તે?
તો પછી તમે પી પીને આવી જાઓ તો બીજો ની બીજા ઉપર જ જાય.
હેલો, હું જાઉં.
ત્રણ હર જો. હાય કંટાળ્યો, બેસવા દેતા. એક તો આ છોકરો રખડાડો ઊંચો આવતો નહીં, ડોશી પિયરથી આવતી નહીં. મારે તો કોમ કરી કરીને કેટલું કોમ કરવું, હવે કંટાળો આવ્યો.
કાળુબા, તમ નવરા ધૂપ જેવા બેહી રહ્યા હો.
હા આવો. કોઈ નવરા ધૂપ જેવા નહીં બેઠા, ખરા તડકા હાલ મથીને બેઠો છું. અને એક તો
પેલા હાથ હાથ જેવડા તો પીલા કર્યા છે તમાકુ.
પેલા જ્યાં પણ આ ડોશીથી ના છોકરાથી એવું કંટાળ્યો છે તો શું કરવું હવે? કોહળો મારો મજૂર એક બાજુ મળતો નહીં, એક બાજુ પેલો છોકરો હાજર રહેતો નહીં, અને એ ડોશી જઈ છે પિયર, તે શું કરવું મારા?
મજૂર જોવો તમારે?
હોવા મજૂર જોવું છે, કરી આલો ને,
મજૂર તો હું કરી આલું તમને.
કરી આલો ચાલો હાલો.
ચલો જોવો.
જેટલો થઈ એટલો, દસ થઈ, આઠ થઈ, જેટલો થઈ એટલો મજૂર લાવજો એટલો તો મારે એટલું કોમ પતી જાય.
હા, તો હું કાલ મજૂર કરી આલું. કાલ મજૂર કરી આલું તમને.
હા રોડ કરી આલજો એટલો પતી જાય, મારે એટલું કોમ બચી હતી તો પછી.
હા હા હા, તો નક્કી.
હા નક્કી નક્કી હો.
હા, તો મજૂર કરી આલું. હળો.
એ હારમન સમાચાર આલજો તાર.
એ હા.
ગોડાભાઈ આર્યું છે તાર કીધું ને?
આયરું જશે બનતા હોય આયરું જશે હવે ભાગવાન આપણે ચિયા ઓળમાં
તો ચાલુ કરી દેજે હેને. હું આટલા રહું, તમે આટલા રહો.
ચેતા ભાગવાના
એ શીખવાડવું પડશે.
ચેતા ભાગવાના
આજે શેતી નહીં કરી, આ પત્તું હોય ને એના ઉપર જે ઉજુ હોય ભાજી ભાજી લેવાનું.
હા, તો ભાગવાન ચાલુ કરો.
લે છોકરા, શું કરો લે?
પીલા બાકી
પીલા ભાગવા આયા હી.
પીલા ભાગો છો એમ?
ઉવ્વ.
મારા એકણ આપો મજૂરી.
આ પડતું મેલું તો એક ના આવે તમારી.
શું દોંડી આલી?
સો રૂપિયા.
સો રૂપિયા
સો રૂપિયા? હું એકસો ને દસ આપી દઉં.
ના, એકસો દસ તો નહીં ચાલે, દોઢસો આપવા પડે.
દોઢસો આવતા હોય તો આવીએ.
હા, દોઢસો આલુ. હળો,
ફાયદાની વાત કરી
આખું પડતું રહ્યું.
આપું છો?
આવો, આ ગોડા પાનું છે તો લબડતું.
હોવા ફરી નહીં જવાનું કઈ.
હળો તાર. ના ફરું.
શું કરવાનું પણ
આપણા ઘઉં પીર ચૂંટવાનો છે.
ચોક્કસ ખેતર આવી.
આ હજી આપણા પડોશ છે. લેવડો આગળ દોડો.
હા, ગોડાજીએ મજૂર મોકલ્યો કે નહીં મોકલ્યો મને જોવા દેજે. ખેતરમાં શીખર સેવા પીલા ભાગે છે, હારા ભાગે શીખર, હવે રોશન તો નહીં વાળતો. એટલે ગોડોજી મજૂર મેકલવાનું કીધા તો મજૂર તો છે દેખાતો નહીં. કોઈ જો મજૂર શીખર બેઠો બેઠો પીલા નહીં ભાગતો તમાકુના. મને તો જોવા જવા દેજે. કદાચ મેં તો બેહી ગયો તડકાનો. એ આ ખેતરમાં તો હજુ છે મજૂર કોઈ દેખાતું નહીં. આ ગોડોબા કહેતા હતા કે મજૂર મોકલો મોકલો મોકલો, તો હજુ તો મોકલ્યો નહીં. તો શું કરવાનો હવે? જવા દેજો મને જોવા. હા, ગોડાભાઈ નક્કી મજૂર મોકલ્યા નહીં. જો પેલા એમને વળગ્યા, એને મજૂર આવી ગયો તો પેલા ભાગ ભાજી ગયા હોય, પણ મજૂર આયા જ નહીં.
ભાઉબા, શું કરો?
એટલે આય છે કે દારૂડી ચોથી આવી એક તો ખરા ટાઈમ.
શું કરો?
એટલે આ પડી લે ભોય આ રહ્યું. એક તો ઓછો પીતું હોય તો હું બોલશો નહીં.
બોલશો નહીં, બોલશો નહીં ને દેખરણ દેખરણ તા
એટલે આ દેખડા દેખડા બોલતા આવડે છે પેલા પૂરું તાણ.
બોલશો. શું કરો? શું કરો?
આ પેલા ભાગવા મજૂર પેલા ગોડોબા મોકલવાના હતા, તે મજૂર જોવા આવ્યો તો ખેતરમાં.
હું આવું ભાગો,
હવે તમારો ઉભા રહેવાનો ઠેકાણો નહીં, તમે હું પેલા ભાગતા છો અમારા.
હું ગાય ભાજી નાખું પેલા.
તમે ખાલી સીધા ઉભા રહો ને તમારા પગ ઉપર એટલું જ બહુ છે. નહીં ભાગવા અમારા પીલા, નહીં ભાગવા,
હું ના ભાગું પેલા? હા, હું ભાજી નાખું.
નહીં ભાગવા. તમે તાર જો ફોન કરો તમારું હો જોજો હોવા જતા રહો દોડ.
જતો ને સાચું સાચું તો હું જતો રહું. બે રૂપિયા લે.
હા, વીસ રૂપિયા પડ્યા હોય ક્ષેત્રમાં, ચોકણ પૈસા લઈને આવતા શું હોય? કણ ક્ષેત્રમાં કામ કરવા આયા નીકળ પૈસા માગે હોય કણ વીસ રૂપિયા ચોઈ લાવવાના હોય.
હું જાઉં, હું જાઉં, હું જાઉં. હાલવા ભાઈ, દેખરણ દેખરણ તા.
દેખડે ખાવાનું હોય છે કે કેટલા વખત કે કે કરવાનું નહીં મારે દેખડી દેખાણ કરવું. હા, એક તો મજૂર આવ્યો નહીં, એક તો મને તો જવા દે પેલા ગોડોબાન ઘેર. કે કે કરતા હતા મજૂર મોકલું મજૂર મોકલું, હજુ મજૂર ક્ષેત્રમાં એ કઈ આવ્યું નહીં. ગોડોબા ઘેર છે? ગોડોબા, એટલે આ જોજે આ ખરા તડકા મજૂર મોકલું મોકલું કરી આ ચેવા ઊંઘ્યા છે સોયલે જોજે. મારા ખરા તડકા ના ઘેર આવવું પડ્યું. ગોડોબા તમે ભલા આદમી, તમે યાર શું કહેતા હતા કે મજૂર મોકલું મજૂર મોકલું, મજૂર તો મોકલી નહીં એક યાર.
હા ઓહો, કાળુબા આવો. બેહો બેહો
હું તો ખેતરમાં કંટાળીને આવ્યો.
બા, બેહો. મજૂર તો હવારોનો મોકલ્યો મુઈએ.
હા બેઠા. હું હવા અત્યારે ખરા તડકા મારા ખેતરમાં જવું પડ્યું, તે ખેતરમાં એક મજૂર જ આવ્યું નહીં, પણ કંટાળી ખરા તડકા તમારા ઘેર આવ્યો.
અલે અલા બાપા, હું હેડીને તમારા દૂધથી તો મજૂરો કહીને તો કઈ ખેતરમાં મેં જતા રહ્યા હું.
તો પણ મજૂરે તો આબુ તો જુઓ, ખેતરમાં મજૂર જ નહીં આવ્યો.
અલે હેડજો, હું આવું તમને જા.
લે હળો, નહીં આવ્યું કોઈ ખેતરમાં એમને તો યાર હું નહીં આવ્યો તમારા ઘેર.
હાલો લે હાલો બા, મને મોટો ઊભો કરી દે.
આ ઉભો કરી દે હળો.
કોઈ આવ્યું નહીં.
અરે આયો ના, તમે આયો હોય.
હું કંટાળીને આવ્યો હોય. હું ગોડાભાઈ શિખર મોકલ્યો કે નહીં મોકલ્યો, તપાસ કરવા દે મને. આ તો હું ડાયરેક્ટ આવતો હતો, પણ હું તો પેલા ખેતરમાં જી આવે દે, મજૂર આવ્યો કે નહીં ખેતરમાં જઈને
હા, તમારા દૂધથી તો હું નતો હેડે તો તો હેડીને જોઉં.
નકર હું જોયું
અમાર કાળુબાન વખો ના પડે કું.
ખેતરમાં જોયું તો મજૂર દેખાણે ને હું ગોડાબાની ભેગું થવું જ પડશે. શિખર મજૂર તો મોકલ્યો નહીં હજુ મને.
લે હાલો હાલો કાળુબા, મજૂર વધારતો નતો, બે મોકલ્યો તો
હા, કોઈ કોઈ દેખાતું નહીં. જો બે મજૂર નહીં દેખાતો કે કઈ દેખાતું નહીં.
તો આટલા મીટર તમે તો જેવું કર્યું આ ગંધાતું બંધાતું.
પણ ગોડાબા મોકલ્યો તો ખરો ને તમે?
મોકલ્યો, બે મજૂર મોકલ્યો, વધારે નતો જોયું.
બે મોકલ્યો, પણ હવે એમાં કેવું થાય ખબર હે?
હા
હવે હું તમને શું કહું, મારા પાડોશી ખરાબ છે. જો કદાચ એને ખબર પડી ગઈ છે ને કે મારા ક્ષેત્રમાં મજૂર છે તો એનું કામ કરવા માટે થઈને મારા ક્ષેત્રમાંથી મજૂરી લઈ ગયો, મને એવું લાગે છે.
હા, તો એનું ખેતર શું વાત છે?
એ હવે બાજુ બાજુમાં જ છે.
લાડો તો એ જઈએ, ખબર કાઢીએ.
તપાસ કરીએ હટજો.
હાલો.
છોકરો શું કરે લે?
જાણો છે દારૂડિયા લોહી પીવા આવી ગયું.
આવ્યું તે
બોલે લે દેખરંગ દેખરંગ તા.
કોઈ મજૂરી કરવા નહીં દેતું.
આ વળી કેવું નવું આવ્યું? દેખો દેખો.
આ દેખડે દેખડે એટલું
જાણ લે દારૂડિયા, મગજ ગાધા વગર.
એ તો દારૂ દારૂ તો વેલ જ ને.
શીખર આ નવો શબ્દ લાવી દીધો, દેખડે દેખડે.
નવું આવ્યું માર્કેટમાં, દેખો દેખો.
હજી
હા બોલો.
તો હે
આ ખેતર મજૂર છે તો જવું છે, ચા લઈને હેડો.
છે ગઈ.
વધારે પી ગયા છો શું?
ના ના,
મને એવું લાગે છે
હું વધારે નહીં પીતો,
આ ઉભા રહેવાનો હોવા નહીં તમારા.
હું વધારે નહીં પીતો, ખાલી પગ ઉભો ના રહે ને એટલો જ પીવાનો.
એવું છે એમ? આ મજૂર છે તો ચા લઈને જઉં છું.
મજૂર તો મળતો નહીં, તમે તો મજૂર લાયા?
આ તો એમ છે ને, આપણી બુદ્ધિ છે. તો તમને કહું કોઈ કહેવત નહીં.
કઈ લાયા? હું કહું કોને વાઘ ના કે કોઈને.
કોઈ હવે તો વાળ ને વાળનો કોટો ઓગળી જાય. પેલા કાળુબા નહીં, કાળુબા એને સો રૂપિયા મજૂર કરે તો હું દોઢસો આલીને લઈ ગયો એને.
હા, બરોબર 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 કહ્યું.
કેવું કહો? તાર કોઈ કહેતા ના પા, હું ઠેલી બેલી પૈ દે. તમે શું કીધું?
લાલ પોતાનો પણ પાવર કહી જશે
હા, તમે કોઈ કહેતા નહીં, હું તમને ઠેલી પૈ દે હો.
કઈ ના
કાલ કાલ આવજો આપણા ઘેર, હું તો પૈસા આલું તો લાવી દેજો હો. હું જાઉં ને?
ખબર છે નહીં પહોંચતો એકરંગ બેકરંગ તા.
ના ના, પૈ દઉં કાલ, ચિંતા ના કરો.
અલે આ દારૂ મારા પેલા અલે આ કભો ભાજી નો હોય તો
ગોડાબા તમારે કોણ ભટકવાનું? અરે ને આખો દાડો ફકતા જ હોય,
બરોબર,
તો ઓમ તો આયા.
પી પી ને એક તો ફક ફક કરે.
મારે થોડું ઓછું પડ્યું હતું ને પેલા અડ્ડાવાળા ખીચડીના વીસ રૂપિયા તૂટતા નાખી.
હા, એ તમારા ઉપર જીવતો હોય છે અડ્ડા વાળો. હા જો,
આમ તો હે તે
આ અમે બે મજૂર મોકલ્યા હતા કાળુબાન, તો તે જવું હ.
મજૂર
ઓ પીલા ભાગવા.
મારે વીસ રૂપિયા મુકાવું.
તમે હું જાણતા છો તે બી?
આ હોય ને વાતમાં કશું ના હોય, હળો ને ખોટો ટાઈમ
એક વાત કહું,
ના ના, ઓમ દારૂડિયાની વાતમાં દમ હોય પાછું.
બગાડ્યા વગર તો અભડી લ્યો હળો તાર.
આલજુ વીસ રૂપિયા કો હાલો, હું કે આમ હામાં
પેલા વીસ પેલા વીસ રૂપિયા
કાલ આવજો કે લઈ આલજુ, છૂટા નહીં.
નક્કી આલજો.
હા નક્કી. તે કાળુબાન ઘેર ના જતા, મારા ઘેર આવીને લઈ જજો.
વંશી ભર્યા ને એ તમારા મજૂરે દોઢસો રૂપિયાની લઈ ગયા.
હા, તને શી ખબર?
ના હોય.
અને એ ટેકરો રસ્તા ભેગો થયો હતો તો કહેતો હતો.
એ
એ કોન્ટીડો મારો મજૂર લઈ ગયો.
મને ભેગા થયા હતા.
કયો કોણ તમે ઓળખો?
હા, પેલો મારો પાડોશી તમને નતું કેતો હું મારો પાડોશી મારો મજૂર લઈ ગયો છે,
તમે હું મજૂર તો મોકલે, તમને નતો કહેતો?
તો તાણે એ રેટ લઈ ગયો છે.
હા, એકલું ખાટી બેકાય છે.
હાલો હાલો હાલો, મેક માર હળી.
હવે કાલ આવજે કાળુબા.
વીસ રૂપિયા.
હમ
આપણા ગામમાં તો ભાવ બગાડવાની વાત છે ને મજૂરોની.
હા, પેલાનો મજૂર પેલો લઈ જાય.
આ કોંતીઓ જબર છે ને તાણ.
કોને તો મારો મજૂર લઈ ગયો, પણ વરસ તો હવે.